ખુંદલાલ, ઈ ખોરાનો ખુંદલાલ. બોલો મારી ગોહિલની ખોડિયાર બોલો. ઈ હયાત પર તો માં ખોડિયાર તારો કેવાય, ઈ ગોહિલ કુળમાં કેવાય કે ખમા હું ગોહિલની ખોડિયાર કેવાય. એ મારા સુખા ભુવા, એ મારા દીપક ભુવા, જો કદાચ મને ધા નાખો ને આવીને ઊભી ન રહું ને તો તો હું ગોહિલની ખોડિયાર ન કેવાય. એ મારી ખોડિયાર દેવને બોલાવો, એ મારી ખોડિયાર દેવને બોલાવો. એ મારી ઘર દર બોલો રેવાલો. ધરાવારી રે મારી ધરા રે મારી ખોડા, આજમાં ખોડિયારમાં ધરા રે મારી તું તો તારા ધરાના મારી પાણીડા મીઠા ખોડા, પાણીડા પીવે તો માદુ ખોડા મોટે ખોડા. ભાતીગર ભેરિયા વારી રે ખોડલમાં, ભાતીગર ભેરિયા વારી રે ખોડલમાં.
જાને હું સુખા ભુવાયાલી રે આવું ખોડા, જાને હું દીપક ભુવાયાલી રે આવું ખોડા. ગોહિલ કુળમાં હું થાતી રે આવું ખોડા. એ રે આવ્યા રે મારી વેરે રે આવ્યા ખોડા. એ તારો નવ ગણ બાળો રે રાજા, ખોડિયા નવ ગણ બાળો રે રાજા. નવો ગણ ઘોડીએ પાલાણ રે માંડો, નવો ગણ ઘોડીએ પાલાણ રે માંડો. ઈ ઓખે અને મારી કાંડી કાઢો. ઉંબે મારી રમો રે રાહડે રે રમો રે સંતની શીકોતર. દરિયો તને વાલો રે, દરિયો તને વાલો રે સંતની શીકોતર.
હોલાના મેળા તો હોલાના રે મેળા, આ મારી ગોહિલની સિકોતર હોલાના મેળા તો હોલાના મેળા, ઉંબે રમો રે આ તો રાહડે રમો રે, ઉંબે રમો રે આ તો રાહડે રમો. ગેલી સિકોતર મારી ગાંડી રે સિકોતર, ગેલી સિકોતર મારી ગાંડી સિકોતર, પાટણ હતું તારું પિયરિયું સિકોતર, સંતમાં હતું તારું સાસરું સિકોતર. હોલાના મેળા તો હોલાના રે મેળા, આજ માં સિકોતરમાં હોલાના મેળા. હોળે રમો રે આ તો રાહળે રમો રે, હોળે રમો રે આ તો રાહળે રમો. ઈ બોલાવો અને બોલાવો મારી ગોતવાની ગાંડીને બોલાવો. પદ્ધતિ વાલા વાલા લાગ્યા માં ગાંડી તને ગોતમાના ડુંગર, ઈ ઓકે પાતર અને મારી ગાંડી તને પાત્રું સી તપ કરે. પદ્ધતિ ઓલી છઠ્ઠી છઠ્ઠી હતી કામ ધીલ ગાય મારી ગાંડી ગતરા. એક દી થાપે આયમાં અને માં ગોહિલના કુળમાં કે ખમા ગોહિલ તમને જાજી ખમાયું, હું આ થાપાની ગતરાળ કેવાવ, જો કદાચ ઊંધું નાખો ને હવરું કરી ન દઉં ને તો તો હું થાપાની ગતરાળ નું કેવાવ.
ઈ ઓખામાં અને તેથી મારી ગાંડી મંડળ માંડ્યા હતા. પતેથી હેલી હેલી ઉતરી ગાંડી ઓલા મળવા વાઢેરને. ઈ ગાંડી ઈ નારી રંડાઈ લંડો રંડાય. પતેથી મળો મળવો મરતા પેલા મારી ગાંડી ઓલો ઓખો રંડાણો. ઈ ઓખાલા અને મારી ગાંડી તારા અડી પણ બોલાવો બોલાવો મારી ગોતમાની ગાંડીને બોલાવો. ઈ ક્યાં ગયા તા અને ભુવા ડોલા ડોલા પતેથી મારી ગાંડીના ગાંડીના કોઈ ગોથા ઉકેલે નહીં. ઈ હાલા અને મારી ગાંડી તમે ઉભે દે. પતેથી ગાંજારું ગાંજારું નર ગઈ માનો તમારી ગાંડી ગતરા. બોલો મારી બાપાની દેવ બોલો. એ મારી ગતરાળ દેવને બોલાવો, એ મારી ગતરાળ દેવને બોલાવો. ગોધ મુગાઈ જો રે મારી ગોધ મુગાઈ જો ગતરાળ, તાળ નાખીને મારી ગોધ મુગાઈ જો ગતરાળ. ગોહિલ કુળમાં આવ્યા રે ગાંડી ગતરાળ. ઈ ભલો છોરો ને ભલો દાતા અલે હોય ભલાના બાણે, પણ બોલાવો બોલાવો મારા ગોહિલના સુરવીને બોલાવો. ઈ કેરે કટારી અલે હાથમાં શિવરી તલવાર, પણ બોલાવો બોલાવો મારા ગોહિલના મૂળજી બાપાને બોલાવો.
ઈ ભાઈડા હોય ભેખ બાંધે અને આમાં કાયલનું કામ નથી. પતેજી ધીંગાણે ધીંગાણે ચેડા મારા મૂળજી બાપા ચેડા. એ આ તો તલવારું ની ચાલે રે રમે મારો સુરો પૂરો રે લો. એ આ તો ઢોલ લાતો બાગે રે રમે મારો સુરો પૂરો રે લો. એ આ તો રણ મારે રમતો માંડો મારા સુરા પૂરા રે લો. ઈ બોલાવું અને સ્વર્ગથી મારા પોપટ બાપાને બોલાવું. પતેજી વાલા વાલા લાગ્યા મારા પોપટ બાપા તમને ગોહિલના કુળ લઈ. એ હયાત પરચો અને ગોહિલના કુળમાં કેવા પણ બોલાવું બોલાવું મારા પોપટ બાપાને બોલાવું. એ આ તો રોજી ગોળી લાય સવાર, એ બાપા રોજી ગોળી લાય સવાર. એવા ઉતરામાં ખોડિયાર ઈ ગોહિલ કુળમાં ઉતરા. તે દિવાલા લાગ્યામાં ખોડિયા તને ગોહિલા ઈ ગોહિલના કુળ લઈ. બોલો ખોડિયાર માતની. હાલો.